Dear public, good morning, Har Har Mahadev. ને આજે છે 15 તારીખ, વાગ્યા છે 11, રવિવાર. આપણે જઈએ છે શોપ પર. હવે 12 વાગ્યાનો ટાઈમ છે, પણ વહેલા જવું પડશે, એક અપોઇન્ટમેન્ટ છે. સુજલભાઈના ફ્રેન્ડ આવે છે કોઈક DuBaiથી, તો એનું TATTOO કરવાનું છે. અને આપણે આજે હન્ટર તો હન્ટર નહીં લઈ જઈએ, આપણે લઈને જઈશું બુલેટ. કવર લેતી આય. ઓકે. અને પહેલાં માઈને મૂકવા જઈશું, માઈને મૂકીને પાર્લરે પછી આપણે જઈશું શોપ ઉપર. તો હારને બધું લેવાનું છે, તો બ્લોગમાં બન્યા રહો. મળીએ ડાયરેક્ટ આપણે શોપ ઉપર. જય શ્રી રામ. 12 વાગ્યા છે અને સુજલભાઈ આવી ગયા છે, સર બી આવી ગયા છે, તો પ્રોસેસ બી ચાલુ થઈ ગઈ. બ્લોગ લેવાનું રહી ગયું, હું પહેલાં બ્લોગ લઈ લઈએ. કરી બકા ચાંદનો કાપી.
તમારે જેવી સ્પીડ ના હોય ને અમારે.
કેવું શાંતિ ભાઈ?
મજા મજા.
તમે ભાઈ શાંતિ?
હા, શાંતિ, મજા.
મજા મજા. જોયું કેવું બોલ્યા, શાંતિ મજા કમ્પ્લીટ બોલ્યા નહીં ગુજરાતી? તો ભાઈ ભાઈનો પટ્ટો તો પ્રોસેસ ચાલુ છે અને શ્રેય આવી ગયો છે નરોડાથી. આવો ભાઈ, જય મહારાજ. શિવ શાંતિ. આવો ભાઈ, આવો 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 આવો. અને ભાઈ તમે ક્યાંથી આવ્યા અને કોના રેફરન્સથી આવ્યા?
હું DuBai આવ્યો, DuBaiથી અહીં સ્પેશિયલ TATTOO બનાવવા આવ્યો.
હા, અને કોના રેફરન્સથી આવ્યા હતા તમે?
મોબાઈલમાં જોઈને આવ્યો.
મોબાઈલમાં જોઈને આવ્યા હતા એમ? ઓકે. તો કેવું લાગ્યું હતું કામ જોઈને આવ્યું તો? ઇન્સ્ટાગ્રામમાં કામ જોયું હતું અમારું?
સારું લાગ્યું.
સારું લાગ્યું હતું એમ? ઓકે. તો ભાઈ સ્પેશિયલ DuBaiથી આવ્યા છે, સુજલભાઈના ફ્રેન્ડ જ છે. સુજલભાઈએ સજેસ્ટ કર્યું હતું ને એમને બી જોયું હતું કે આ ભાઈ કોણ છે. તો કાંઈ નહીં, કામ ચાલુ કરીએ, પેન્ટ પેન્ટ કરીએ. ચાલુ કટ થઈ ગયું ભાઈ પટ્ટો ready.
A few moments later.
તો ભાઈને થોડો હોલ્ડ આપ્યો છે અને શ્રીનું કામ ચાલુ કરીએ. મહારાજ લખવાનું છે. શ્રી બતાવી દો. તો સ્ટેન્સિલ વેન્સિલ રેડી થઈ ગઈ છે અને હવે સ્ટાર્ટ કરીએ, બરોબર? વ્લોગમાં બન્યા રહો.
Few minutes later.
તો શ્રેયનું TATTOO થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ ચેક કરો. બાકી હાય હાય હાય, કેવું લાગ્યું ભાઈ?
કમ્પ્લીટ.
મજા આવી?
મજા.
રેડી?
આવો.
સુજલભાઈ કેવું લાગ્યું મહારાજ?
મસ્ત.
મસ્ત. ભાઈ બનતા ને?
એક નંબર.
એક નંબર. હા, તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી કહેજો. બાથરૂમનો દરવાજો ખુલ્લો રખાય, એસી ચાલુ છે. બેન્ડ જે આપણે ચાલુ હતું એ ચાલુ કરી દીધો છે અને ભાઈ તો પોતે જ એન્ટ્રી કરવાના, એન્ટ્રી કરવા પોતાને જ આલી દીધી. જબ્બર હો ભાઈ. કેવું લાગ્યું? ફીડબેકમાં શું લખ્યું?
અરે એક્સેલન્ટ.
એક્સેલેન્ટ. અરે ભાઈ સાહેબ, ધન્યવાદ.
અરે.
તો બ્લોગમાં બને રહો. હવે પટ્ટાનું ફાઇનલ રિઝલ્ટ તમને બતાવીએ. સો હવે આપણે થોડું હોલ્ડ લીધો છે અને સુજલભાઈ ધંધે લગાડ્યા છે. હા સુજલભાઈ, બાકી બેન્ડ જોવા છે એવું લાગે છે. બાકી ફિનિશિંગ ચેક કરો ભાઈ, ઇન્ટરનેશનલ કામ ચાલુ છે દુબઈનું. સુજલના ધંધા લગાડ્યો.
અત્યારે
સુજલ કે મને કમર દુખાય, બે શકતો નહીં, પણ તારા માટે ગોળા ખુરશી લાવ્યો હું. સન એક નંબર. એ ડાભોડી ને એટલે એ બાજીના હારું ફાવા. તો એ હાથ પેલા ભાઈનો ફેવર્યો બોલ. ખરેખર હો મારા ભાઈ તો એ.
અત્યારે થોડા મૂકી દીધા.
હા, હથિયાર મૂકી દીધા હે, બાકી ભૂલ્યા નહીં એમ કહેવાય. કઈ તો બ્લોગમાં બને રહો, બાકી પૈસા માટે આવતા નહીં. નહીં કહેજે એકવાર, પૈસા માટે આવતા નહીં. સુજલભાઈ છે ને વેસલીન વેસલીન કર્યું છે, હમણાં નેચર ઢોરાયું, હમણાં હાથમાં મારા ચોટ્યું હતું, આ બે હાથમાં વેસલીન ચોટ્યું છે ને રહી જતું હતું ને તે હવે દાટીએ લગાવ્યું.
શાઇનિંગ મારે.
હું કરો તમે વેસલીનથી 900
શાઇનિંગ શાઇનિંગ મારે, શાઇનિંગ.
કમ્પ્લીટ જાય ને?
હમ.
ઓકે, તો હજુ બીજી વાર હું હાથ મારે ને જાડીથી. તો એને બ્લોગમાં બને રહો, મસ્ત બેન્ડ બને છે international. Pragya, happy birthday,
Thank you.
congratulation. નવા બાઇક માટે કોંગ્રેચ્યુલેશન, Welcome.
Thank. પૈસા લાવો.
અને
16 Pro Max લેવો.
ठीक है, समझ गया।
TATTOO થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ સર બતાવો, આમ બતાવો, આમ આમ. ઓકે, ફેવરો રાઉન્ડ ફેવરો. ઓકે, સીધું કરી દો. કેવું લાગ્યું ભાઈ?
બહુ સરસ.
બહુ સરસ, મજા આવી?
હા, મજા એકદમ.
શાહરુખ ખાન.
કેવું લાગ્યું ભાઈ, કામ કેવું લાગ્યું?
એક નંબર.
એક નંબર જ હોય ને બકા. રેડી, પરફેક્ટ આવી ગયા તમે?
હા, રેડી.
હો, મહેમાનની ખાતરદારી કરવા જતા, કરવા જતા.
આમ પેલો જોજો મારો ભાઈ અને મારો ભાઈ જોજો.
તારો ભાઈ અત્યારે તો પડી રહ્યો છે.
એવું નહીં, મારા ભાઈને લઈને આવવાનું બકા. તો TATTOO તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ત્યાં સુધી અમે ફોટો વિડીયોઝ બતાવીએ. બસ પાછો.
ના લેવાની વાત.
તો આ સરનું TATTOO વેટુ પેક કરી દીધું છે સુજલભાઈએ અને TATTOO કમ્પ્લીટ. તો સર, હેપી જર્ની એડવાન્સમાં અને ગૂગલ રિવ્યૂ કરી દેજો તમારી રીતે અને પબ્લિકને કંઈક કહેવું છે તમારે?
અહીંયા આવજો, એક નંબર છે TATTOO. પ્રોપર હું રાજસ્થાનનો છું, DuBai અમારા કામ છે.
હા, અને ઓકે, તો સાચવીને જજો, પહોંચીને ફોન કરી દેજો. ચલો સુજલભાઈ,
મૂકીને આવો.
આવજો ડીકે સ્ટુડિયો.
મૂકી તો મૂકવા જઈએ એરપોર્ટ હોટલે.
અહીંયા હોટલ.
ઓકે, ચલો sir, thank you so much.
હોટલ સ્ટે.
અને આમને આમ આવતા રહેજો અને બીજાને મોકલતા રહેજો તમારા ફ્રેન્ડ્સને જે ગ્રુપના હોય બધાને, બરોબર?
તો આપણે બે અપોઇન્ટમેન્ટો હજી પેન્ડિંગમાં. એક જણને ફોન કર્યો, સ્વિચ ઓફ આવે, ને એક ભાઈને ફોન કર્યો, અડધો કલાક રહીને આવો. તો સુધી કીધું આપણે જમવાનું જમી લઈએ. અને આ જો હંતા ચમ એ બાંધ્યા
પકડ लिया साड़ो, पकड़ लिया साड़ो।
કરી શું કરી શું કરી?
પેપર કાઢું.
ના ના, મારું ચોરી ચોરી કાંઈ મારા આરામ.
કોણા વાળો સમોસો.
ચલો તાન હું ખાઈ લઉં, પછી આપણે મળીએ. બંધ કરજે. આ બેઠો બેઠો ઝોમેટોની પથારી ફેવરે છે. બહાર નીકળ. હાલ ખાધું ખાવાનું તો એ મંગાવી દીધું. હવે કોણ ખાશે આ બધું? કોણ પીશે? બહાર નીકળ. એ
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો ગાઈસ
હું આવું પેલા પીપી
હા હા હા, ચો હેડે ભાઈ?
ગાડી લાવ્યો મારો ભાઈ, ગાડી.
એક ગુંટો નહીં માર્યો હજી હો.
ગાડી મારો ભાઈ, ગાડી લાવ્યો, ગાડી ચલાવવાની, ગાડી ચલાવવાની.
લાઈટ તો કર દેખાય તો જઈએ ગાડી ચલાવવા.
ગાડી લાવ્યો.
કોકરા ઇન્સાનનો બ્લોગ, કોકરા ઇન્સાનનો બ્લોગ જોઈએ છે.
જો કરો ગોડા જેવું. ના, મમ્મી કહી દે.
ગોડા જેવું ના કહેવાય દિયોર.
આ બધું ચાલે.
હા, મેં મંગાવ્યું.
આવું અલે ગરમ પહેરીને ફરવ.
બોરે લે થમ્સઅપ
ઓહો હો હો હો.
લાઈ યાર, લાઈ થમ્સઅપ પીવો તમે.
મારી
ચમ જીવો નહીં નોકરી? એટલે આજ તો રવિવાર ને ભૂલી ગયો. ચમ રાતે આયા નહીં તે?
સન્ડે હોય મંડે. અલ્યા મારે ભાઈ રાતે હું આવે યાર. રાતે હું કેટલા વાગે રાતે મેં કર્યો બી પેલા એને ફોન.
નકરું ડી ડી ન કરે જો ને. નકરું પી પી કરી બધું પીવાય.
चल बस, रुलाएगा क्या?
દેખાતી હતી, હવે નહીં દેખાતી.
આ લટકાવવાનો દર્શન.
થોડી એમ લાઈટ થાય
અંદર કાચની શીશી આવે.
મસ્ત.
મારી માતાનું મેન્ટલિયા.
આ દર્શન.
એને લઈને લટકાવવાનું કે.
લો માતા પિયા લો. ઉભરે ઉભરે ઉભરે, ઢોરા નહીં, ઢોરો નહીં, માલ ના કરો. પીઓ. હવે આવો આવો આવો, લાઈટ પકડો હરખી તો આવો.
આઈ આઈ.
માતાની મસ્તી નહીં હો દર્શન, નકર રાતે ચડી ઉતરી જઈશ.
<laughs>
અત્યારે મને નાચતા વિડીયો નહીં જોયો ધૂણતા. નવરાત્રી નાચું જોજે એકવાર ખાલી.
લાઈવ જોઈશું ના નવરાત્રી તો અમે.
તો
હવ હવે તો આ બાજના ધોમારે આવી એટલે
દોડો. આવી ગયા,
ઓકે,
કાલથી
થઈ ગયું માસી કમ્પ્લેટ.
કાલથી અહીંયા,
બધું કમ્પ્લીટ.
એટલે કાલે અહીંયા.
માસીને પહેરીને ફરવાનું રાતે, કોઈ બીવાય ના જાય આપણાથી. કે આ માથે લીલું લીલું આવે,
જાદુગર કા જાદુ હાથો કા કમાલ હે.
વાર તો જો.
ઇસકા કમાલ હે, એવું ના બતાય.
એ માના હાથમાં જાદુ મનાલ.
ઉભો ઉભો ઉભો.
એટલે વાઘ મસ્ત હો કલર વાળું.
આ તો બહુ નહીં આવતું રજિયા યાર, જતું રહ્યું આ તો. કઈ જતું રહ્યું.
ये જાદુ કર કે જાદુ.
લે હું તોરું, હું મત એટલે તોરીશ.
જાતે ઉકળે,
હા હા,
જાતે ઉકળે તું જતું રે, ખબર નહીં પડે.
સોરી બ્રો, હું ભૂલી જાઉં છું. એ માં ફાડી દીધું
લે કપડા વાપર.
માર પેન્ટ, માર પેન્ટ, માર પેન્ટ.
રે.
એવું ના કરે, સોટા કરવા દે.
પછી એમાં બી થાય હતી.
ના, સોટા કરતા.
ઘસી દે
પતી.
गजब बेइज्जती है।
ના ચાલે યાર.
સાચી જ વાત, તને જી બધા ગણે ને એ આપણને ગણી લીધા હવે.
તો મેં દાદા લખ્યું તો મને નીચે હું લખ્યું ખબર? Thank you brother જ. પણ નીચે બસ કિંગ વાળો લોગો હતો. કોઈ વાંધો નહીં, હશે
ગદ્દારી કરતા હે બે.
શું લખું, શું લખું?
હશે હશે
દર્શન નોબલ કિંગ એમ લખું?
ના ના ભાઈ, હશે હશે,
હશે હશે
હું કહેવાનું અમને?
હશે.
પડી હશે.
નાક ફૂલાય છે, નહીં દેખાતું હરખું.
શેડા નીકળી જાય.
હા, જો આવું ફૂલાવાય. તો ભાઈ નીચે આવ્યા હતા દેવના દર્શનના ઓટો મારો તો ગાડીનો. તો દર્શન આમ દેવલો આમ ગયો છે, દેખાય? હા, હવે દેખાયો બરોબર. ચમ બકા શેયાડી તું શું થયું? ગમમાં આવી ગયો બકા. તો એ ઓટો મારીને આવે પછી આપણે દર્શન ઓટો મારવા જશે. તો બાબુ ને બિટ્ટુ આવી ગયા છે. તો નીચેથી ઉપર તો આવી ગયા આપણે. અને આ બધા શું કરી છે કે ખબર નહીં પડતી અમુક ટાઈમ તો. શું કરો અલ્યા બધું આટલું બધું, આટલો બધો નાસ્તો? હા, મારો બ્લોગ સાઈડમાં ચાલુ. ઓહો, ચા જો પેલા કાકા જો. એટલે નવા બાઈક નો બ્લોગ ના જોયો, જોઈ આવો ફટાફટ. કયો તો કરા લે, જોઈ આવે. 7:30 ને ભાઈ વંદે માતરમ. ટ્રાફિક જોવા ખાલી, ટ્રાફિક ચેક કરો ભાઈ, ટ્રાફિક ચેક કરો. એટલે આટલો બધો ટ્રાફિક એક ચાર રસ્તા હે. સિગ્નલ હોવું જોવે. હું કેવું ભાઈ? અને મારા ટ્રાફિક હવલદારો, સસ્તા ટ્રાફિક હવલદારો, જલ્દી ફટાફટ છૂટું કરાવીને આવો જલ્દી. એ બૂટ ના પહેરાય, જલ્દી હે નોકરી હેડ. જતા જવાનું હે, તાર જવાનું.
એટલે ભાઈ ટ્રાફિક તો જુઓ, બતાવો. અમારા હવાલદારો જ્યાં છે ટ્રાફિક સોલ્વ કરાવવા, ચમનું કરાવે. હવે આ બાજુ રહે તો સારું છે, તો દેખાશે, નકર નહીં. હું હા, અચ્છા ભાઈ, અમે નીચે આવ્યા છે ને પેલા બે જો જ્યાં
એ રહ્યા રહ્યા જો એક ટોપીને બ્લેક પર.
એ અમારા ટ્રાફિક હવાલદારો. એટલે પેલા ભાઈ આવી ગયા એના ટ્રાફિક વાળા, એમની તો જરૂર હે.
તમે વધના આવી ગયા રે.
આ તો જો આવાજ, આ એ મારો ગોમનો વાઘ આવ્યો. સોલ્વ થઈ ગયું. હેડો ભાઈ, આપણું કોઈ કોમ નહીં હવે.
એ તો
આ ટ્રાફિક
ક્લિયર કરી નાખ્યું.
એ તમે થોડું કર્યું, પેલા ટ્રાફિક વાળા આવ્યા હતા, તમે ખાલી ઓમ ઓમ કરતા હતા.
અમે નતા ઉભા લે.
જાઓ ઉપરથી પેલો આ રોડ ખોલ્યો હતો તો ઉપરથી પેલ બાજુથી આમ વળતું હતું ને, એ સાધનો કે જવા દે, ઉપરથી વધારે ટ્રાફિક કરાવતો તો મેં જોયું.
ના ના, સીધે સીધે કરાવ, સીધે સીધા જવા દેતા.
ના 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 ના, nice, good job, good job, nice. તમને એવોર્ડ આપવામાં આવશે, તમને બી આવશે. નાઇસ. જો હે આવતા આવતા વાગી ગયા 10:30 અને પંચાયત નતો કરતો. ઓકે, માપમાં રહેજે. હાય મમ્મી,
તો આખી રાત બધું બડાબાર કર્યા બોલી.
કોલ સેન્ટર ચાલુ છે. કઈ નહીં, હેડો ખાઈ લઉં ચા અને ભાખરી મસ્ત. આ મરચા છે, શું છે? કલકન શાક I don't like. ચા અને ભાખરી ફેવરેટ. તમને બી ભાવતી હશે, જેને ભાવતી હોય કમેન્ટ કરજો. અને આ ભાઈ શું લેવું ભાઈ? પાણી બહાર ઉભા રહો, અંદર કેમ આય? તો કઈ નહીં, કઈ લઈએ પછી રિવરફ્રન્ટ જવાનું. આપણે રિવરફ્રન્ટ જવાની તૈયારીમાં છીએ. માહીને લઈ જાવ,
ખાવા બે ખા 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 ખા.
માહીને લઈ જવાનું નહીં, મળીએ ખાઈ. આપણે ખાઈ પીને નીકળી ગયા છીએ ડાયરેક્ટ રિવરફ્રન્ટ જવા માટે અને વ્લોગ લેવાનું રહી ગયું. બુલેટ બી લીધી છે, હન્ટર બી લીધી છે, બંને બાઈકો લીધી. હવે રિવરફ્રન્ટ જઈને મળીએ. ચાલુ બાઈક ના વ્લોગ ના આવતું. સો રિવરફ્રન્ટ પહોંચી ગયા છીએ. આમાં શું થાય
હીટ મારે ગાડી. પાછી આલી શોરૂમ માં પાછી આપવી પડશે.
બાબુ? હમણાં તારામાં બંધ થઈ ગયું હતું ને તારામાં ચાલુ કર્યું. બોલ, શું કહેતો હતો આમાં?
હું કાંઈ બોલ્યો જ નહીં.
હા ના, ડીમ લાઈટ છે.
નહીં આવતું, બોલ.
શું થયું?
લોકેશન જ નહીં આવતું.
હા, વાર તો જો તારા ચબરા ઉડી.
બાબરિયા ભૂત જેવા.
ઓહો,
ખુલ્લા મૂકવાના હતા.
દર્શન તો નહીં ઉઠતા.
રખસુ રખસુ.
રક્ષુ હોય ને.
લઈ લીધો તને વ્લોગમાં.
ઓકે, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
બોલ બોલ, ટ્રાફિક હવાલદાર. શું કરો?
સબસ્ક્રાઈબ.
સસલા પકડો.
સસલા સસલા બસલા કરો.
તો વાગ્યા છે 12 ને વીડિયો શૂટિંગ બૂટિંગ થઈ ગયું. અમારા મજબૂત વીડિયો બનાવ્યા દેવાના બધાના બાઇક ઉપર. અને હવે બસ આજના માટે આટલું જ. મળીએ કાલના નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.